વડોદરા શહેરમાં ગતરોજ પડેલા 1.5 ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે નવાપુરા વિસ્તારમાં આવેલા 56 ક્વાર્ટર્સ નજીક પણ પાણીનો ભરાવો થયો હતો. વડોદરા શહેરમાં કમોસમી વરસાદ સતત બીજા દિવસે જારી રહ્યો હતો. ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. 1.5 ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે નવાપુરા વિસ્તારમાં આવેલા 56 ક્વાર્ટર્સ નજીક પણ વરસાદી પાણી ભરાયા હતા. વરસાદ બંધ થયાના 12 કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ થયો ન હતો. છેલ્લા 35 વર્ષોથી આ પ્રકારની મુશ્કેલીઓનો સામનો નાગરિકો કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. કાઉન્સિલરો દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી હતી. સાથે જ બીજી તરફ કાઉન્સિલરો દ્વારા સ્થાનિક કોચ કચરો કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. સફાઈ સમયસર થતી હોવાનો પણ કાઉન્સિલરે દાવો કર્યો હતો.
છે, કેવી સમસ્યા બનેલી છે?
હા, નવાપુરા કેવડાવાગ લત્તા નંબર 1 છે વાઘરીવાડ. અહીંયા આગળ કહાર મોલો લાગે છે, આગળ વાઘરીવાડ લાગે છે, એની આગળ ખાટકીવાડ લાગે છે. હવે અહીંયા આગળનું પાણી ઉતરી જાય છે, પણ અહીંથી અમારે આ ગલીમાંથી લઈને ઠેઠ ખાટકીવાડ સુધીની સમસ્યા બહુ ટાઈમ પહેલાંથી જ છે. આ તમે જોઈ શકો છો કે આ ગટર ખુલ્લી છે, પણ તોય પણ પાણી જતું નથી અંદર. ને બધું કેટલું બધું આ સાફ સફાઈ થાય છે દર વર્ષે, એવું નહીં કે નહીં થતું, પણ સાફ સફાઈ કરવાવાળા થોડુંક જ સાફ કરી જતા રહે છે.
કેટલું પાણી ભરાયેલું છે અને હમણાં જ ગટર Line નખાવી,
અમારે હાલ જો ઘરમાં પાણી જતા રહે છે, એક જ વરસાદમાં આવું થઈ જાય છે તો પછી આખું ચોમાસામાં તો શું થાય?
લાઈનો હમણાં નવી નખાયેલી હતી.
નાવી નખાઈ હતી પણ તોય એવું જ છે, ભરાઈ જાય છે. જો
શું ના દર વર્ષે
દર વર્ષે ભરાય છે પાણી, થોડું 1 કલાક પાણી જમથી પડી જાય એટલે ભરાઈ જાય.
આ કોર્પોરેટર અહીંયા આવ્યા, શું કહેવા માંગો છો?
આવે છે, આ બધું જોઈને જુએ છે, બધું કરે છે. એ લોકોથી જે થાય છે એ કરે છે. એ લોકો બી, એ લોકો નહીં કરતા એવું નથી, એ બી કામ કરે છે, પણ તોય ભરાઈ જાય છે એમ. હવે શું તકલીફ છે એમને બી ખબર નહીં પડતી હોય એવું છે અંદર.
શું નામ તમારું?
ગોપાલભાઈ શંકરભાઈ કહાર.
ના, હમણાં ગટરની Line હમણાં કરવામાં નથી આવી, જૂની કામગીરી છે. જૂની એટલે અમારા આવતા પહેલાંની Line નાખેલી છે અહીંયા આગળ. પણ જે પાણી ભરાયું છે એનું સોલ્યુશન માટે અમે સક્શન મશીન પણ મંગાવેલું છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ ઊભા છે. પણ જે દબાણ અમુક જે લાઈનો છે વરસાદી એ ચોકઅપ થઈ ગઈ છે અને અમુકને ઘરે દબાઈ ગયેલી છે, તો જો એ ખોલીને આખી Line ચોકઅપ થાય તો તરત પાણી નીકળી શકે છે. આપ પણ જોઈ શકો છો કે દબાણ પણ કેટલું બધું કરેલું છે. આના માટે ચોક્કસ કમિશનર સાહેબને વિસ્તારના લોકો પણ અમને રજૂઆત કરે છે કે બેન તમે દબાણ તોડો તો અહીંયા આગળ કંઈક ગાડી આવે, તમે હમણાં કોઈ ફાયર ઇમરજન્સી બને અહીંયા આગળ તમે નાખો તો અહીંયા આગળ કોઈ ફાયરની ગાડી પણ જઈ શકે નહીં, આવી સ્થિતિ છે. પણ અમને વિસ્તારના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે, એમને તકલીફ પડે એટલે એ પણ બોલી શકે કે પાણી કોઈના બી ઘરે ભરાય એટલે આજે આખી રાત વર્ષ કુદરત આગળ કોઈનું ચાલે એવું છે નહીં. ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો એના કારણે અહીંયા આગળ પાણી ભરાયું છે.
બેન, આગળ કામગીરી કેવી કરવામાં આવે?
અત્યારે કામગીરી કરવા માટે અધિકારીઓને પણ અહીંયા બોલાવી દીધા છે, સક્શન મશીન પણ મંગાવ્યું છે, બધું પાણી ખેંચાવી અને આખી Line ક્લિયર કરાવડાવું છું.